હલો મિત્રો, કેમ છો? મજામાં? તો બધા મજામાં જશો. તો આજે આપણે બનાવીશું રીંગણનો આળો. રીંગણનો આળો બનાવવા માટે જુઓ, મેં આ રીંગણ લીધો છે મોટી સાઇઝનું. તો રીંગણને પહેલાં આ રીતે આપણે કટ કરી નાખીશું. જુઓ, આ રીતે આપણે રીંગણને કાપી દઈશું ને આ રીતે વચ્ચે કટ લગાવી દઈશું. કટ લગાવીને જોઈ લેવાનું કે રીંગણ ખરાબ તો નથી ને, તે માટે આ રીતે આપણે કટ લગાવી અને ચેક કરી લઈશું કે રીંગણ ખરાબ ના હોય એવું આપણે ચેક કરી લેવાનું છે. તો જુઓ, રીંગણને આ રીતે આપણે કટ લગાવી દઈશું. તમે આ રીતે રીંગણનો આળો બનાવો ને તો એકદમ સરસ અને tasty તૈયાર થાય છે. તો હવે આપણે લસણને પણ આ રીતે મૂકી દઈશું, જેથી લસણ શું શેકાશે ને એટલે લસણનો ટેસ્ટ એકદમ સરસ આવશે ખાવામાં. તો આ રીતે આપણે ભટ્ટામાં લસણ પર ભરાવી દઈશું અને એક બે લીલા મરચાં પણ અંદર આ રીતે મૂકી દઈશું. તો જો લસણ આપણે અંદર ભરાઈ દીધું છે. ટામેટાને આ રીતે આપણે કટ કરી નાખીશું ઉપરથી, જેથી સરસ ટામેટાની છાલ નીકળી જાય તે માટે આને ઉપરથી કટ કરી નાખીશું. તો હવે આપણે રીંગણને આપણે ગેસ ઉપર શેકી નાખીશું. તો આ રીતે પહેલાં તેલ લગાવી દેવાનું છે. જુઓ, આ રીતે રીંગણ ઉપર તેલ લગાવી દેવાનું છે. અને આપણે ગુજરાતીમાં ભટ્ટો પણ કહીએ છીએ, જેમ કે ભટ્ટાનું શાક બનાવવાનું છે તેવું પણ કહીએ છીએ અને બેંગનનું ભરથું પણ કહેવાય છે. તો હવે જો રીંગણ ઉપર આપણે તેલ લગાવી દીધું છે, તો તેને આ રીતે આપણે શેકી નાખીશું ગેસ ઉપર. તમે આ રીતે જ શેકજો, આ રીતે ભટ્ટું સરસ શેકાઈ જાય છે સ્ટેન્ડ વગર પણ. તો જુઓ, અંદર મેં લીલા મરચાં પણ એડ કરી દીધા છે, લસણ અને લીલા મરચાં પણ અંદર એડ કર્યા છે. પછી લીલા મરચાં અને લસણ અને આદું આપણે વાટી નાખીશું. લસણના પીસને ભટ્ટામાંથી કાઢી લેવાના છે. પછી તો આ રીતે ભટ્ટાને એકદમ આપણે શેકી નાખવાનો છે. ભટ્ટો એકદમ શેકાવા દેવો પડશે તો જ બેંગનનું ભરથું એકદમ સરસ બનશે, રીંગણનો આળો એકદમ સરસ બનશે. તો તે માટે આને બરાબર શેકી દેવાનું છે ભટ્ટાને. જો આ રીતે એકદમ અંદરથી પણ સરસ ભટ્ટો શેકાઈ જવો જોઈએ. તો જુઓ, આ રીતે આપણે બરાબર ભટ્ટાને શેકવાનો છે. જો તમને વિડીયો અને આ રેસીપી સારી લાગે તો મારી યુટ્યુબ ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર જરૂરથી કરજો. કમેન્ટ કરીને મને કહેજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો. તો જો ભટ્ટો સરસ આપણો શેકાઈ ગયો છે. જો બધી બાજુથી આપણે બધી બાજુથી ચડવા દેવાનો છે ભટ્ટાને. જે આપણે કટ લગાવ્યા છે ને રીંગણમાં, તેનાથી ભટ્ટો આખો શેકાઈ જશે. તો જુઓ, ભટ્ટો અહીંયા આપણો શેકાઈ ગયો છે. તે જ રીતે આપણે ટામેટાને પણ શેકી નાખીશું અને પછી તેની છાલને આપણે કાઢી નાખીશું. આ રીતે ટામેટાને પણ આપણે શેકી નાખવાનો છે. જો, આ રીતે તમે બેંગનનું ભરતું બનાવશો ને તો એકદમ tasty અને સરસ ભરતું તૈયાર થાય છે. તમે ગામડાઓમાં જે ટેસ્ટ આવે છે શાકનો તેવો જ ટેસ્ટ આવશે, તેવું જ અહીંયા શાક બની તૈયાર થાય છે. રીંગણનું આળો તેવો જ બનીને તૈયાર થાય છે. તો જુઓ, આપણે આ રીતે છાલને કાઢી નાખવાની છે. જુઓ, આ રીતે ભટ્ટાની છાલને આપણે કાઢી નાખીશું અને લસણને પણ એક બાજુ કાઢી દઈશું આપણે. પછી લસણ, લીલા મરચાં અને આદુની પેસ્ટ બનાવી દઈશું. તો જુઓ, અહીંયા એકદમ છાલ આપણે કાઢી નાખી છે ભટ્ટાની. તો જુઓ, આ રીતે તમે બનાવજો, ખૂબ જ tasty અને સરસ ભરથું તૈયાર થાય છે બેંગનનું. તો જુઓ, તો અહીંયા લસણ મેં બધું કાઢી નાખ્યું છે. તો આપણે ચક્કાથી આ રીતે કાપી દઈશું, આ રીતે કરી નાખીશું. જુઓ, અહીંયા જે ભટ્ટો એકદમ ગરમ છે એટલે આપણે આ રીતે કટ કરીને તેને ઠંડુ થવા દઈશું. ભટ્ટું ઠંડુ થાય ત્યાં સુધી આપણે ટામેટાની છાલને પણ કાઢી દઈએ. તો આ રીતે આપણે ટામેટાની છાલને પણ કાઢી દેવાની છે. જો, આ રીતે બંને ટામેટાની છાલને આપણે કાઢી દઈશું. આવી જ રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો જુઓ, આપણે ટામેટાની છાલને પણ કાઢી નાખી છે. તો અહીંયા લસણને આપણે વાટી નાખીશું. તો હવે ટામેટાં અને ભટ્ટાને આપણે એકદમ મેશ કરી નાખીશું રીંગણને. જો, આ રીતે પહેલાં ટામેટાને આ રીતે કટ કરી નાખીશું અને પછી આપણે મેશ કરી નાખીશું મેસરથી. આ રીતે જુઓ, આ રીતે મેશ કરી દેવાનું છે, જેથી બેંગનનું ભરતું એકદમ tasty બને.
તો જુઓ, આ રીતે એકદમ આપણે મેશ કરી દેવાનું છે. ભટ્ટું એટલું યાદ રાખવાનું કે ભટ્ટું એકદમ આપણે તાજું જ લેવાનું છે. જો પડી રહેલું ભટ્ટું હશે ને તો બિયા વધારે હશે તેમાં, અને બિયા વધારે હશે ને તો તમારું ભરથું સારું નહીં બને. તમારું ભરથું એકદમ કળસું બનશે, શાક સારું નહીં લાગે ખાવામાં રીંગણના ભરથાનું. એટલે તમે જ્યારે પણ રીંગણ લાવો તો એકદમ કૂણા જ રીંગણ લેવાના, તાજા જ રીંગણને લેવાના છે, તો જ ભરથું એકદમ સરસ બનશે. રીંગણનો આળો એકદમ tasty બને છે. અને જો બિયાવાળા રીંગણ આવે છે ને તો રીંગણનો આળો સારો નથી બનતો, એકદમ કળસો લાગે છે, શાક એકદમ તેનું કળસું લાગે છે. તે માટે જ્યારે પણ ભટ્ટા લાવો ત્યારે તાજા જ લાવવાના છે. તો હવે આપણે વઘારી દઈશું. તો વઘારમાં આપણે તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે એમાં જીરું એડ કરીશું અને જીરુંને આપણે સતળાવા દઈશું. જીરું આપણું સતળાય એટલે એમાં હિંગ એડ કરીશું અને વઘારને આપણે થવા દઈશું. પછી તેમાં આપણે જે લસણ લીલા મરચાંની પેસ્ટ વાટી હતી તેને એડ કરીશું. લસણ, લીલા મરચાં અને આદુની પેસ્ટ વાટી દીધી હતી આ રીતે, તે પેસ્ટને એડ કરી દઈશું અને આ રીતે તેલમાં મિક્સ કરી નાખીશું. હવે આપણે ડુંગળી કાપેલી એડ કરીશું. ડુંગળી અને લીલા મરચાંને મેં આ રીતે કાપી નાખ્યા હતા. તમારે આમાં લીલી ડુંગળી એડ કરવી હોય તો પણ તમે કરી શકો છો. તો આ રીતે મિક્સ કરી દેવાનું છે. જુઓ, આ રીતે મિક્સ કરી દઈશું. આ ડુંગળીને આપણે એકદમ શેકાવા દેવાની છે. ડુંગળી જો કચાશ પડતી હશે ને તો શાકનો ટેસ્ટ સારો નહીં આવે, તે માટે ડુંગળીને સરસ શેકાવા દઈશું. તો એમાં હળદર પાવડર એડ કરીશું, લાલ મરચું પાવડર એડ કરીશું, ગરમ મસાલા પાવડર એડ કરીશું. પછી તેમાં ધાણા જીરું પાવડર એડ કરીશું. અને અહીંયા જો મેં ભાજી પાઉંનો મસાલો લીધો છે, તો એક ચમચી આપણે ભાજી પાઉંનો મસાલો એડ કરીશું. પછી સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. તમે અહીંયા ભાજી પાઉંનો એક મસાલો એડ કરો ને રીંગણના આળામાં, તો એટલું tasty અને એટલું સરસ રીંગણનો આળો તૈયાર થાય છે ને અહીંયા. તમે એક વખત ચોક્કસથી નાખી જોજો ભાજી પાઉંનો મસાલો, ખૂબ સરસ અહીંયા રીંગણનો આળો તૈયાર થાય છે.
તો જો આ રીતે આપણે શેકાવા દેવાનું છે. હવે સેજ આપણે પાણી નાખીશું, જેથી ડુંગળી બળી ના જાય. તે માટે સેજ પાણી નાખીને આ રીતે મિક્સ કરીને આને ઢાંકી દઈશું થોડી વાર માટે, જેથી ડુંગળી સરસ ચડી જાય. હવે આપણે જોઈ લઈએ. જુઓ, થોડી વાર અહીં જોઈ લીધું છે. તો આ રીતે આપણે મિક્સ કરી નાખીશું. તો જુઓ, અહીંયા ડુંગળી આપણી સરસ શેકાઈ ગઈ છે. અહીંયા જુઓ, બધા મસાલા અને ડુંગળી સરસ શેકાઈ ગઈ છે. તો આપણે જે મેશ કરીને રાખ્યો હતો, મેશ કરીને રાખ્યું હતું તેને એડ કરી દઈશું અંદર. આ રીતે જુઓ, આ રીતે એડ કરીને તેને મિક્સ કરી દેવાનું છે. જો આ રીતે મિક્સ કરી દઈશું, આ રીતે કરી દઈશું. જુઓ, અહીંયા તમને એમ લાગશે કે બહુ જ લાલ શાક થઈ ગયું છે, બહુ બેને તીખું એકદમ શાક બનાવ્યું છે, તો તે એવું નથી. મેં અહીંયા કશ્મીરી લાલ મરચું એડ કર્યું છે અંદર, જેથી શાકનો કલર એકદમ સરસ આવે. તે માટે મેં અહીંયા કશ્મીરી લાલ મરચું એડ કર્યું છે, તેથી શાક એકદમ લાલ લાગે છે, બહુ તીખું નથી. કેમ કે કશ્મીરી મરચું એકદમ મોરું આવે છે, તે માટે મેં અંદર કશ્મીરી મરચું એડ કર્યું છે, જેથી શાકનો કલર પણ એકદમ સરસ આવે અને ખાવામાં પણ બહુ તીખું ના લાગે. તે માટે મેં અહીંયા કશ્મીરી મરચું એડ કર્યું છે. હવે આપણે થોડું પાણી એડ કરી દઈશું, જેથી સરસ આપણે જે હમણાં એડ કર્યો રીંગણ મેશ કરેલું તે એકદમ મિક્સ થઈ જાય અંદર મસાલા બધા ટામેટામાં અને રીંગણમાં. તે માટે થોડું પાણી એડ કરીશું આપણે અને આને થોડીવાર માટે ઢાંકી દઈશું, જેથી સરસ આપણો રીંગણનો આળો તૈયાર થઈ જાય. હવે થોડીવાર રહીને જોઈ લઈશું. હવે ફરીથી પણ આને એક વખત મિક્સ કરી દઈશું આ રીતે. જુઓ, આજે મસાલા એકદમ રીંગણમાં એકદમ મિક્સ થવા જોઈએ, તો જ એકદમ ટેસ્ટ સરસ આવે છે. અને મિક્સ કરીને ફરીથી આપણે તેને ઢાંકી દઈશું અને પછી થોડીવાર એને પાછું જોઈ લઈશું અને એક વખત આ રીતે મિક્સ કરી નાખીશું. હું અહીંયા એકદમ થોડો રસાવાળો રીંગણનો આળો બનાવું છું. તમારે જો એકદમ કોરું બનાવવું હોય તો તમે કોરું પણ બનાવી શકો છો, પણ મારે શું કોઈ કોરું કોઈને ભાવતું નથી. રીંગણનો આળો એકદમ કોરો થઈ જાય તેવું કોઈને ભાવતું નથી, એટલે હું થોડો રસાદાર બનાવું છું. પણ તમારે જો એકદમ કોરું બનાવવું હોય, કોરું કરવું હોય તો તમે એકદમ કોરું પણ કરી શકો છો રીંગણના આળાને.
તો જો અહીંયા આપણો રીંગણનો આળો તૈયાર છે. અને તમે બેંગનનું ભરતું પણ કહી શકો છો અને રીંગણનો આળો પણ કહી શકો છો. તો તૈયાર છે. તો જુઓ કેટલો tasty અને સરસ લાગે છે. જેવું લાગે છે ને તેવું જ tasty બન્યું હતું. તમે આ રીતે ચોક્કસથી બનાવજો, ખૂબ સરસ તૈયાર થાય છે. જો તમારે રસાદાર ના બનાવવું હોય, કોરું બનાવવું હોય તો તમે કોરું પણ બનાવી શકો છો. તો જો અહીંયા તૈયાર છે રીંગણનો આળો. તમને વીડિયો સારો લાગે તો મારી યુટ્યુબ ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર જરૂરથી કરજો. તો બધાને મારા તરફથી જય મા લક્ષ્મી અને જય શ્રી કૃષ્ણ. મળીશું બીજા વિડીયોમાં.